અમદાવાદના ઘાટલોડિયામાં દારૂની મહેફિલ ઝડપાઈ છે. પોલીસે શ્યામનગર સોસાયટીમાં રેડ પાડી ત્રણ વેપારીઓની ધરપકડ કરી છે. ઘાટલોડિયા પોલીસે દારૂ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, ઘાટલોડિયામાં દારૂની મહેફિલ ઝડપાઈ છે, શું વિગતો છે?
જી, ખાસ તો ઘાટલોડિયા વિસ્તારમાં જે શ્યામનગર સોસાયટી આવેલી છે ત્યાં એક બંગલાની અંદર દારૂની મહેફિલ માણવામાં આવી રહી હતી. એ દરમિયાન ઘાટલોડિયા પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે બંગલામાં અવાજ આવતા ત્યાં પહોંચી હતી અને દરમિયાન દારૂની મહેફિલ માણતા ત્રણ સિનિયર સિટીઝન જે વેપારીઓ છે તેઓ તેઓને પકડવામાં આવ્યા છે. આ સિનિયર સિટીઝન જે જે છે પોતે જે વડોદરાના રહેવાસી છે, બે જે છે અમદાવાદના રહેવાસી છે અને દારૂની મહેફિલ માણવા માટે આજે શ્યામનગરના મકાનની અંદર મળી આવ્યા હતા. તેઓની પાસેથી દારૂની બોટલ પણ મળી આવી છે. આ ઘટનાને લઈને ઘાટલોડિયા પોલીસે પ્રોહિબિશન એક હેઠળ હાલ તો તેઓની ધરપકડ કરી હતી અને ત્યારબાદ તેઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.